નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. દેવભૂમિ Dwarka જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારમાં જિલ્લા પ્રશાસન દ્વારા રાહત અને બચાવની કામગીરી કરવામાં આવી રહી છે. દેવભૂમિ Dwarka જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિની જિલ્લા કલેક્ટરશ્રીએ મીડિયા બ્રીફિંગ કર્યું હતું.
આજરોજ છેલ્લા બે દિવસથી જામનગર જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો, એની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર અત્યારે સજ્જ રીતે આર્મી, નેવી, એસડીઆરએફ અને જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર કામ કરી રહ્યા છે. એ દરમિયાન લોકોને ફૂડ પેકેટ્સ પહોંચાડવા માટે, એનો સહયોગ લેવા માટે આજરોજ કલેક્ટર કચેરીમાં લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલા એનજીઓઝની એક બેઠક બોલાવવામાં આવેલી હતી અને બધા પાસેથી એ ફૂડ પેકેટની કન્ટ્રીબ્યુશનની રિક્વેસ્ટ કરવામાં આવી અને બધાએ સકારાત્મક રીતે સહયોગ આપવાની અત્યારે આ જ તબક્કે હા પાડી છે. અને લગભગ પચાસથી સાઠ હજાર જેટલા ફૂડ પેકેટ હવે સાંજ સુધીમાં અમને તમને મળી જશે અને અમે એને જ્યાં લોકોને વરસાદને કારણે કોઈ પલળી ગયું હોય ઘરવખરી બીજું, તો એ લોકોને પહોંચાડવાની કામગીરી ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવશે.
જામનગર જિલ્લાના ફુલઝર કોબા ડેમ, ઊંડ બે ડેમ, વેણુ એક ડેમ, ફલ્લા ડેમ ઓવરફ્લો થયા છે. કોટડા બાવીસી ગામ ખાતે આવેલ ફુલઝર કોબા ડેમના દસ ગેટ સાત ફૂટ જેટલા ખોલવામાં આવેલ છે. જામજોધપુરમાં વનાણા ગામે વેણુ એક ડેમ ઓવરફ્લો થતા ગ્રામજનોને ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત નીચાણવાળા ગામો જેવા કે કોટડા બાવીસી, સિદસર, ગીંગણી, વનાણા, હડિયાણાના ગ્રામજનોને નદી કિનારે અવરજવર ના કરવા માટે અને ઘરની બહાર ના નીકળવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે.
છેલ્લા ચોવીસ કલાકમાં Dwarka જિલ્લામાં ખંભાળિયા ખાતે વીસ ઇંચ કરતા વધારે વરસાદ પડેલો છે. ખંભાળિયા, Dwarka, કલ્યાણપુર અને ભાણવડ આમ તમામ તાલુકામાં રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો છે. આજે સવારની વાત કરીએ તો આજે પણ લગભગ ત્રણથી ચાર ઇંચ તમામ તાલુકાઓમાં વરસાદ પડેલો છે. અગેન હું Dwarka જિલ્લાના નાગરિકોને ખાસ વિનંતી કરું છું કે બિનજરૂરી મુસાફરી કરવાનું ટાળે અને કોઈ પણ મદદની જરૂર હોય તો જિલ્લા વહીવટી તંત્રનો સંપર્ક કરે.
જામનગરમાં ભારે વરસાદની સ્થિતિને લઈને જિલ્લા પ્રશાસન દ્વારા રિલીફ અને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યાએ જિલ્લામાં હાલની સ્થિતિને લઈને જિલ્લા પ્રશાસન અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ કામગીરીને લઈને માહિતી આપી હતી. જામનગર જિલ્લાના લોકોને ફૂડ પેકેટ પહોંચાડવા માટે તંત્રને અંદાજે ત્રીસ જેટલી સંસ્થાઓ મદદરૂપ થશે. કલેક્ટર શ્રી બી કે પંડ્યાએ જામનગરની વિવિધ એનજીઓ સાથે બેઠક યોજી હતી. જામનગર જિલ્લામાં અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, તો વિવિધ સંસ્થાઓ દ્વારા અત્યાર સુધી અંદાજે સાત હજાર જેટલા ફૂડ પેકેટ લોકો સુધી પહોંચાડવામાં આવ્યા છે.
અમે ફૂડ પેકેટની પણ તમામ ગામોમાં જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં મામલતદારશ્રી અને ટીડીઓની મદદથી વ્યવસ્થા કરેલી છે. આજે રાત્રે પણ હેવી વરસાદની શક્યતા છે.
જામનગરમાં વસઈ ગામે કારમાં ફસાયેલા બે નાગરિકોનું તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જામનગરમાં સતત વરસાદી માહોલ થઈ રહ્યો છે ત્યારે અનેક જગ્યાઓ પર જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ સતત બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. જામનગરમાં વસઈ ગામથી આગળ દ્વારકા તરફ જતા રોડ તરફ પાણીના ધસમસતા પ્રવાહમાં સ્વિફ્ટ ગાડીમાં બે માણસો તણાયા હોય તેવા સમાચાર જિલ્લાના ફ્લડ કંટ્રોલ રૂમને મળતા ગ્રામજનો સાથે મળીને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દ્વારકાના દરિયામાં ફસાયેલા તેર માછીમારોનું ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દ્વારકાના દરિયામાં તેર જેટલા માછીમારો ફસાયા હોવાની જિલ્લા વહીવટી તંત્રને જાણ થતાં ઇન્ડિયન કોસ્ટ ગાર્ડની મદદ લઈ માછીમારોનું બોટ સાથે રેસ્ક્યુ કરી ઓખા બંદર પર સલામત રીતે ખસેડવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હાલ ભારે વરસાદ વરસી રહ્યો છે. લોકોના જાનમાલનું રક્ષણ કરવા જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ, માર્ગ અને મકાન ફાયર સહિતના વિભાગો ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.